નમસ્કાર દર્શક મિત્રો, હું શ્વેતા, આપનું સ્વાગત છે અમારી ચેનલ રસોડુમાં. આ જે કાળઝાળ ગરમી પડી રહી છે, આવી જ કાળઝાળ ગરમીમાં આપણે રાતે બરફ ગોળો ખાવા જઈએ, જ્યુસ પીવા જઈએ, કોલ્ડ ડ્રિંક પીવા જઈએ, ફાલુદા પણ પીવા જઈએ. નામ તો તમે વાંચી જ લીધું હશે. તો આજે અમે તમને ફાલુદા જ બનાવતા શીખવાડવાના છીએ અને એના માટે હું તમને લઈને આવી ગઈ છું જામનગરમાં રહેતા રચના વસાણીજીના ઘરે.
તો તેના માટે સામગ્રી જોઈ લઈએ. આ છે દૂધ, આ છે તખમરિયા, આ છે ફાલુદા માટેની સેવ, આ છે ગુલાબ શરબત, આ છે કાજુ ને બદામ પિસ્તા અને આ છે આઈસ્ક્રીમ. તો સૌપ્રથમ આપણે મિક્સર જારમાં થોડું દૂધ લઈએ. ત્યારબાદ આપણે તેમાં થોડો શરબત નાખીશું. ત્યારબાદ આપણે તેમાં આઈસ્ક્રીમ નાખીશું. હવે તેને આપણે મિક્સરમાં કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આ આપણું રેડી થઈ ગયું છે. હવે તેને આપણે ગ્લાસમાં કાઢી લઈશું. કેમ ગયું કે આપણે સૌ પ્રથમ તખમરિયા એડ કરીશું. ત્યારબાદ આપણે તેમાં ફાલુદાની સેવ એડ કરીશું. ત્યારબાદ આપણે તેમાં આ ફાલુદાનું જે આપણે તૈયાર કરેલું હતું એ ઉમેરીશું. ત્યારબાદ આપણે તેમાં આઈસ્ક્રીમ ઉમેરીશું. ત્યારબાદ આપણે તેમાં ઉપરથી થોડો રસો ઉમેરીશું.
ત્યારબાદ આપણે તેમાં કાજુ બદામને પિસ્તા ઉમેરીશું. હવે તેને આપણે ડીશમાં સર્વ કરીશું. તો રેડી છે આપણો ફાલુદો.
રચનાજી, અમારા વ્યુઅર્સને ફાલુદા શીખવાડવા માટે અમારા ચેનલ તરફથી એક સર્ટિફિકેટ અને એક gift.
Thank you.
Welcome ma'am. કોઈ પણ સિઝન હોય, પણ અમારા ચેનલ પર તમને યુનિક યુનિક ને અલગ અલગ જ રેસિપી તમને શીખવા મળશે. હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી અમારી ચેનલને, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કોઈ પણ નવો વિડીયો આવે તો સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. ધન્યવાદ.